આ આપણી જીવનસાથીની એક, બે અને ત્રણ નંબરની ચેનલ છે. એને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરો અને શેર કરો. આ વિડીયો રાજકોટના કિશોરસિંહ ઝાલાનો છે અને એમનો ખૂબ આગ્રહ હતો એટલે જ આપણે વિડીયો મૂકીએ છીએ, કારણ કે એમના મેરેજ થયેલા છે, એમને એક પત્ની છે, બે દીકરાઓ છે પોલીસમાં છે અને એને હોન્ડા શોરૂમના બે શોરૂમ છે, સો વીઘા જમીન છે, ખૂબ મિલકત છે અને એણે મૈત્રી કરારથી કોઈની હારે જોડાવવું છે એટલે એનો ખૂબ આગ્રહ હતો, એટલા માટે આ વિડીયો મૂક્યો છે. સાંભળવાની મજા આવશે તો સાંભળો અને શેર કરો, જેથી કરીને કિશોરસિંહ ઝાલાભાઈની જે ખ્વાહિશ છે એ પૂરી થઈ જાય. તો આ વિડીયો સાંભળો અને દરરોજ આપણે સવારે દસ વાગે અને સાંજે આઠ વાગે એક એક વિડીયો આપણી આ યુટ્યુબ ચેનલમાં અપલોડ કરીએ છીએ અને વિડીયો આપણે ક્યારેય ડિલીટ કરતા નથી, સિવાય કે ખૂબ મોટો પ્રોબ્લેમ હોય અને વિડીયો ડિલીટ કરવાની ફરજ પડે એમ હોય તો આપણે કોઈપણ શૈક્ષણિક સંસ્થામાં પાંચ હજાર રૂપિયા ફંડ આપી એની પાવતી રજૂ કરશે તો આપણે ડિલીટ વિડીયો ડિલીટ કરીશું. અને આ શરત કડક એટલા માટે રાખવામાં આવી છે કે યુટ્યુબની અમુક પોલિસી હોય છે, વારંવાર વિડીયો ડિલીટ કરવાથી યુટ્યુબની ચેનલ બંધ થાય એવી પણ શક્યતા રહેલી હોય છે, એટલે આપણે વિડીયો ડિલીટ કરતા નથી. તો આ ખાસ બધાએ આની નોંધ રાખવી અને ખાસ કે કોઈ પણ ફ્રોડ ફોન હોય તો ધ્યાન રાખજો અને કોઈ પણ લેડીઝ તમારી સાથે વાત કરે તો એના બધા ડોક્યુમેન્ટ પહેલાં મગાવજો, એ ડોક્યુમેન્ટની મામલતદાર ઓફિસમાં જઈને ખરાઈ કરાવજો અને પછી જ એની સાથે આગળ વાત કરજો. અને ક્યારેય ઘરે કોઈ લેડીઝને તેડાવતા નહીં અને એકલી લેડીઝને તો ક્યારેય નહીં તેડાવતા, કારણ કે એમાં ઘણા બધા પ્રશ્નો થઈ શકે, તમારી પર પણ બ્લેમ થઈ શકે, છેડતીનો છે, બળાત્કારનો છે એવી ફરિયાદ પણ થઈ શકે. તો આવી ખાસ કાળજી રાખવી જોઈએ. અને તમે જો કોઈ લેડીઝ બોલાવે એના ઘરે તો એકલા નહીં જવાનું, પણ બે ચાર જણાએ જવાનું, સાથે સ્ત્રી પાત્રને પણ સાથે રાખવાનું અને બધાની વચ્ચે જ વાતચીત કરવાની. આ રીતે થોડી કાળજી રાખશું તો આપણે ફ્રોડથી બચી શકશું, નહીં તો આમાં પણ ઘણી બધા વાર ફ્રોડ થઈ શકતા હોય, કારણ કે આપણી મિલકત પૈસા આપણે જાહેર કરતા હોય તો ઘણીવાર ફ્રોડ કરવાવાળા પણ સક્રિય થઈ જતા હોય. તો આની એક ખાસ કાળજી રાખવી અને આ વિડીયોને આપણે ખૂબ શેર કરીએ.
ઓલા એમ તો પાંચ છ.
હલો
હમ.
હલો,
હા બોલો.
કિશોરસિંહ બોલો ભાઈ.
હમ બોલો. હલો.
ઓલા બેનનો ફોન હતો ને તમને,
હા સર.
પંદર દીકરો હે.
કોનો દીકરો?
હે
કોનો દીકરો છે?
એ જે ઓલા બેનનો ફોન નતો આવ્યા તમને?
હા હા હા
પંદર દીકરો છે,
હા હા
એના ઘરના દારૂ પીતા હતા, ભાત મારતા હતા.
હા હા.
મારે મહેનત કરવા હે બાપુ.
રહ્યો છો ક્યાં તમે?
હે,
ક્યાં રહ્યો છો?
રાજકોટ
કામ
દરબાર છો ભાઈ.
કામ શું કરો?
હે,
કામ શું કરો? કામ
સમજાતો નથી ભાઈ હું તમે હું બોલો.
કામ કામ શું કરો?
મારે શોરૂમ છે બાપુ, જૂના મોટરસાઇકલનો.
જૂના મોટરસાઇકલનો શોરૂમ છે?
હા, રાજકોટ એસી એસી ફૂટ રોડ પર મારો શોરૂમ છે.
હા
કિશોરસિંહ ઝાલા મારું નામ છે.
હા હા
એટલે એટલે મને ગમ્યું એટલે મેં તમને ફોન કર્યો ભાઈ, પણ તમારો વેસ્ટ આવતો હતો ભાઈ.
હા હા હા. કેટલી કમાણી થતી છે મહિનાની?
હે,
મહિનામાં કેટલું કમાઈ લો?
સો વીઘાનો ખાતેદાર શું બાપુ.
ઓહો, તો તો ભાઈ મોટા માણસ છો તમે તો. હે,
ચાર ફોર વ્હીલ છે.
ચાર?
એ ચાર ગાડી ફેરવું છું, ચાર ફેરવું છું, સ્કોર્પિયો ફેરવું છું, સ્વીફ્ટ ફેરવું છું.
શું વાત છે?
અને હાઈ ક્લાસ મારું કામ છે. મારા ઘરના જીવે હો ભાઈ.
ઘરના હોત દિવસ પાછા?
હા, મારા ઘરના છે.
તો ચાર ગાડીઓ છે એમ ચાર બાયું નથી કરવી ને?
ના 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 ના, આપણે મારા બે જ બાઈ કરી દરબાર તો બે બાઈ કરે એ તો રાજા રાજાથી ઇતિહાસ ગવાહ હે.
<laughs> ઇતિહાસ ગવાહ હે, રાજા તો કરતા હોય હે ને.
તમે કયો તમને તમને મળવા આવીશ તમ તારે, પછી તમે તમે વાત કરાવજો. હું તમને એમ નથી કહેતો, પછી જે દુઃખની વાત કરી ને મારો જીવ બળ્યો.
શું વાત છે? એમ એમ.
અને એવો કોઈ માણસ હું છું નહીં, પણ મને એની જે હમદર્દીનો પ્રેમમાં જે વિડીયો મૂક્યો હતો ને તમે,
હા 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 હા.
એની ઉપર મને દયા આવી કે મેં મારે આ ઘર કરવું છે, ભલે કે જે થવું થાય.
શું વાત છે?
હા,
વાહ ભાઈ વાહ.
મારા બે દીકરા રાજકોટ પોલીસમાં છે, એ તમને મોઢે કહી દઉં.
બે દીકરા હોત છે પાછા પોલીસમાં?
હવે ત્રણ દીકરા હે મારે.
હા.
એટલે બહુ સુખી માણસ હું, તો કોકને આપણે મદદ કરવું હોય.
હે.
આપણી તમન્ના છે.
હમ.
આપણે મોગલમાને બહુ માની બાપુ.
તો યુટ્યુબમાં મૂકું છું, યુટ્યુબમાં.
તો મૂકી દો તમ તારે, હું તમને નામે મારું આપી દઉં.
હમ.
પછાવું છે ભાઈ, એમને એમ જો ઠેકડા ઠેકડી મારી તો મારી આબરૂ વહી જાય હો.
આમાં તો મેલી પછી તો કઈ એને ગેરંટી થોડી હોય.
કાંઈ વાંધો નહીં, મૂકી દો તમ તારે. હું તમને મને વાત કરાવી દો, હું વાત કરી લઈશ એમની હારે.
હે, કોણ યાર, આપણે મેલી દે યુટ્યુબમાં મેલીએ. તમારો તો ચાર ચાર બાજુ થઈ શકે ને?
હે
તમારો તો ચાર બાજુ સુધી શૂટ હોય ને તમને તો.
ના ના ના, હવે ચાર બાર નથી કરી, બે જ કરવી, ચાર નથી કરવી.
<laughs>
ચારમાં નો થાકી બાપુ, થાકી જાય આપણે.
એમને આ આ બીજી બાઈ કરશો તો તમારી ઘરવાળી વાંધો નહીં લે ને?
નો વાંધો લે, પણ હવે એને હું શું કે હું જાઉં કે ન જાઉં, બાકી એને કાંઈ ઘટે તો મને કહેવાનું તમારે.
હે.
બસ એ મારી પ્રોમિસ તમ તારે.
હમ હમ.
એ મા દીકરા બે ખર્ચો હું ઉપાડ લઈશ.
હે
હા, એ ગળા છે બોલું, જાઓ
હે, બરાબર બરાબર.
પછી બોલું તમ તારે, રેકોર્ડિંગ નાખી દો તમ તારે.
હે.
કિશોરસિંહ ઝાલા મારું નામ છે, મારું ગામ ઘિયાવડ છે,
હમ હમ.
વાંકાનેર પાસે, રાજકોટથી પચીસ કિલોમીટર થાય.
હા.
સો વીઘા મારી પાસે જમીન છે
હે
અને બહુ સુખી માણસ, ઓલે બહુ ઓલે અતિ છે, એટલે આપણે આપી આપી રીતે હારા આવી.
હે.
બસ એનો જે ખર્ચો હોય હું આપી દઈશ,
હમ.
એને ક્યાંય ઘટે નહીં તમ તારે. જાઓ તમે જવાબદારી લઈ લ્યો. અને કયો તો તમને હું રૂબરૂ મળી જાઉં, તમે કયો અહીંયા બાબે આવીને.
નહીં, આપણે તો યુટ્યુબમાં તમારું મેલી દઈ, બરાબર?
એટલે
પછી પછી તમારા ભાગ ક્યાંક ગોઠવાઈ જાય તો બરાબર.
સુમિતાને કહી દો પેલા હો, એને વાત કરી લ્યો પેલા, પછી મૂકજો એમ.
કઈ સુનીતા?
આ ઓલો હતી ઓલો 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 એને એના ઘરના દારૂ પીએ દાંતના માટે હું નામ એનું ભૂલી થઈ ગયું.
સુનીતા કઈ? એનું તો થઈ ગયું. હમ.
તો તમે મારું ક્યાં ગોઠવો એ તો મને પેલા કહો.
એમ ક્યાં હું કાંઈ નક્કી થોડું હોય. આપણે આ તમારી વાતચીતમાં કોઈ સાંભળી લે અને એમ થાય કે બાપુના સો વીઘા જમીન છે, ચાર ગાડીઓ છે, ગેરેજ છે સારું અને સુખી છે, અને એની એની સાથે આપણે ને ને એની સાથે આપણે મૈત્રી કરારથી જોડાવું
એટલે મને મને સારું પાત્ર જોઈએ હો ભાઈ, ભાગી જાય એવા પાત્રમાં નથી જોતા.
તો આપણે હા, પણ એ તો તમારે જ નક્કી કરવાનું પછી, બરાબર ને?
તો જુનાગઢ વાળી તમે વિડીયા મૂક્યા હતા ને,
ફોન ફોન તમારી ઉપર આવશે, બરાબર ને?
હા તો કાંઈ વાંધો નહીં પહેલા તમ તારે વચ્ચે મૂકી દો તમ તારે, આપણે ક્યાં ખોટું કરવું હે.
હા, બોલો, આખું નામ બોલો તમારું.
કિશોરસિંહ સુખદેવસિંહ ઝાલા.
કિશોર. પછી એમને પછી આ છોકરા વિડીયો કાઢવાનું ગયા નહીં ને?
હે હે
વિડીયો કાઢવાનું ગયા નહીં છોકરા પાછા?
હું મરી જાવ તો મારા દીકરા મને ન કહે, મારા દીકરા શું લેવા દેવા.
તો રેડી. હાલો, કિશોરજી ઝાલા, હાલો લખાઈ ગયું. રાજકોટ, રાજકોટ, રાજકોટમાં ક્યાં?
એસી ફૂટ રોડ
બરાબર બરાબર. હમ.
આપણે બે શોરૂમ છે હોન્ડાના.
એ શોરૂમ હે?
હવ લખી દો તમ તારે, તમે લખવું લખી દો તમ તારે, મારો નંબર લખી દો તમ તારે.
હા હા હા
સારું પાત્ર જોઈએ, પણ દુઃખી હોય એ પાત્ર જોઈએ, બાકી સુખી પાત્ર આપણે નથી.
હા, આપણે આપણે કોકને સુખી કરવા છે, કાંઈ વાંધો નહીં. હમ.
હમ.
તમારી મને તમારા વિડીયો મને જોઈને મને મજા આવી ગઈ બાપુ.
શું વાત છે?
હા, માતાજીના ભાઈ.
હે.
હા, હવે પાત્ર ગોતી દો, ભલે દીકરા હોય, બરાબર. ઓલા ઓલા બેનનું થઈ ગયું?
હા.
નો થયું બાપુ, એનો નંબર મારી પાસે છે એનો.
હે.
એ નથી બાપુ.
હા હા.
એની થતું હોય તો બીજે આપણે કરવું નથી. એ તો ફોન કરી પૂછી લ્યો તો.
દીકરા વાળું પણ હાલે બરાબર ને?
હે,
દીકરા વાળું હોય તો હાલે બરાબર ને?
પણ એને પેલા પૂછી તો લ્યો, થઈ ગયું કે ન થઈ ગયું, તમે કરાવ્યું
એનું તો એનું તો થઈ ગયું છે, તો તો હું ન કહું. એનું થઈ ગયું છે બરાબર.
તો મને મને ફોટા મોકલજો, હું જોઈને કહું તો પછી તો મને હું તમને હા પાડું તો હા પાડવા, નકર ના હું ના પાડી દઈશ.
કોના ફોટા મોકલું?
જે દીકરી જેના ઘરે જે સારું ઘર હોય ને એનો મને ખાલી મને ફોટો મોકલજો, હું તમને મારો ફોટો મોકલીશ.
હા એમ જ એમ જ. હા, ફોટો તો અત્યારે તમારે આપવો પડશે આમાં મેલવા માટે.
એ પાછું હા તો પેલા તમે મને મારા ફોટા મોકલો ભાઈ, હું તમને મારા ફોટો મોકલું.
બરાબર કે નથી મેલવો?
જાઓ બસ, દરબારની જુબાન જાઓ.
કાંઈ નહીં, આમાં આપણે યુટ્યુબમાં અત્યારે ફોટો નહીં મેલીએ, બસ તમારો નંબર ખાલી નાખશું.
મારો નંબર નાખી નાખો ત્રેસઠ પાંચ અગિયાર ઇઠોતેર પાંચ એકસાઠ.
હા, રેડી રેડી. અને આપણે
કિશોર કિશોરજી સુખદેવસિંહ ઝાલા, ગામ ગિરાવળ,
હા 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 હા
તાલુકો વાંકાનેર,
હા, રેડી રેડી
જિલ્લો મોરબી.
રેડી રેડી, કાંઈ વાંધો નહીં. આપણે મૈત્રી કરારથી જોઈ છે બરાબર ને?
મને વ્યવસ્થિત પાત્ર ગોતી દો એટલે હું અહીંયા જઈ શકું એમ.
હા પાકું, કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં. પછી
તમે તમારો નંબર લખી લ્યો, મને ગમે ત્યારે ફોન કરજો.
કાંઈ વાંધો નહીં. તમારા ઘરવાળા કોઈ વાંધો નહીં પડે ને? તમારી ઘરના તમારા ઘરના છે અત્યારે એ વાંધો નહીં લે ને?
ઓકે, મને પેલા ફોટા હું હા પાડું તો જ મૂકજો.
હા, કાંઈ વાંધો નહીં. અત્યારે તો આપણે યુટ્યુબમાં મેલી દેવું તમને, તમારે હા પાડો પછી તમારે આગળ વધવાનું છે મૈત્રી કરારથી જોડવા માટે.
ઓકે, મૂકી દો, મૂકી દો તમે તાર બસ.
હા બસ, હા હા રે હા રેડી રેડી રેડી.
તો મને બતાવજો, હું હા પાડું, નકર ખોટું તમારી પાસે નહીં બોલું. મને ગમે ના પાડી દે, મારે નથી કરવું ભાઈ.
હા હા, કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં. ભલે ભલે ભલે.
બોલો બીજું પેલા હું હે બોલો બીજું બોલો.
બસ બસ બસ. હવે આ ફોટો આપણે તમારો રાખવો છે આમાં કે નથી રાખવો?
હું તમારી માં હવાર હું હવારમાં ફોટો નાખી દઉં
ફોટો મેલવો હોય, જો તમારે ફોટો મેલવો હોય તો મોકલો મને ફોટો. તો આમ તો હાઈ ક્લાસ ફોટો હોય તમારો મેલ દઈએ આપણે.
તો એમાં બાપુ એવું હે, હું દેશી માણસ હું, મને સેવ સેવ કરતા નથી આવતો નંબર.
હા તો જવા ચાલો, નથી મેલવો, નથી મેલવો, હાલો કાંઈ વાંધો નહીં. એમના આમ આપણે આપણે યુટ્યુબમાં મેલી દેજો.
તમને
પછી વીડિયો વીડિયો આપણે ડિલીટ નહીં મારીએ પછી હો.
બાપુને
તમે તમે હજી નક્કી કરીને કહો બરાબર ને?
હવે મરી મરી જાવ તો ગળા સેવ બોલો તો રીતિ ન મારતા બસ.
રેડી, હાલો ફાઇનલ, હાલો.
વર્ષથી વર્ષથી મૂકી દો ફોટો. એટલે હું હું તમને ફોટો નાખીશ તમારામાં, પણ મારી પાસે અત્યારે મને સેવ કરતા નથી આવડતો એટલે હું તમને ના પાડું.
વાહ ભાઈ વાહ ભાઈ વાહ, કાંઈ વાંધો. હા હા હા, કાંઈ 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 જરૂર નથી, હાલો.
હમ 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 ભલે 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 ભલે.
એટલે સારું પાત્ર સારું પાત્રના ફોટા મને મોકલજો, હું જોઈ લઉં પછી તમને કહીશ.
પાકું પાકું હાલો.
ખોટું નહીં બોલું માતાજી નામ
પા પાકું પાકું હાલો.
આપી તેવો ના પાડી દેવાય.
હમ. હા, ના ના ના, કાંઈ વાંધો નહીં.
ઓમાં મને બાપુ ઈચ્છા હતી પણ તમે કે એ થઈ ગયું.
હે.
હા, એનો વિચાર જોયો મારો જિલ્લો આમ, એટલે મેં ફોન કરતો તમે ઉપાડ્યો જ નહીં મારો ફોન.
ના ના, હવે ઉપાડી લીધો, આપણે વાતચીત થઈ ગઈ. હવે વીડિયો તમારો આવી જાય પછી ક્યાં વાત રહે, કાલે જ આવી જાય.
એક એકવાર એને પૂછો, એકવાર પૂછો કે થઈ ગયું છે તો મારે અહીંયા કરવું છે ભાઈ.
બરાબર ને? હા પાકું. હજી જો ત્યાં બીજે થયું છે ને એનું હરખું નહીં હાલતું હોય તમારું ગોઠવી દઉં, બરાબર ને?
હમ મને ફોન કરજો પાછા, એટલે હું બધી વ્યવસ્થા કરી રાખું મકાનની બધી.
પાકું. વ્યવસ્થા એટલે આપણે આમ ધામધૂમથી કરવું છે?
હમ
હે, આપણે ધામધૂમથી કરવું છે?
શું કયો બાપુ? ધામધૂમથી થાય.
<laughs> નો કરાય, મૈત્રી કરાર કરી લેવાય, બરાબર ને?
હા, અને એટલે જો એનો દીકરો અને એ એ રાજકોટમાં મકાનમાં વ્યવસ્થિત રાખી દે.
હા તો પછી. હા હા,
મારી પાસે દસ મકાન છે રાજકોટમાં.
એને મકાન પણ આપી દેવો, બરાબર ને?
મકાનમાં નહીં, એનો બધામાં મારા ભાગ, હું એની ભેગો અને મારા બધા મારી જેટલી મિલકતમાં બધામાં ભાગ લાગશે એનો.
શું વાત છે? હા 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 હા, અરે વાત તો.
તમે એકવાર વાત કરી લ્યો, તમે એની વાત કરી લ્યો એકવાર, અને પછી મને ફોન કરો એટલે બધું તમે ડિટેલ આપી દો કેટલા કેટલા મકાન મારે છે એ.
હા, હે.
બસ, હવે સાક્ષી તમે.
હમ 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 હમ. હે.
હા, રેકોર્ડિંગ કરીને રાખવાનું તમારે, હું બોલું નહીં.
હા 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 હા.
મને એ ગમે એટલે મેં તમને ફોન કર્યો ભાઈ, બીજા તો આપણે ફોન નથી કર્યો.
ના ના, કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં.
એને પૂછી લ્યો દીકરોને, હું અહીં રાજકુમાર કોલેજમાં ભણાવીશ અત્યારે,
હમ એમ.
એ બધી બધી વ્યવસ્થા હું કરી દઈશ એની.
હમ.
બસ, બીજું બોલો, રેકોર્ડિંગ કરી લ્યો તમે.
રેડી રેડી, લ્યો રેડી.
એટલે પેલા તમે એને ફોન કરી મને ફોન કરો.
પાકું પાકું પાકું.
કેટલી વારમાં કરશો?
હવે એ એને તો જો ફોન લાગી જાય તો કામ એને ફોન હવે બંધ કરી દીધો હોય, લગ્ન થઈ ગયા ને એટલે, બરાબર ને? જો ફોન લાગશે તો તમને ફોન કરીશ.
એક દિવસ લગ્ન એમને બાપુ એક દિવસ લગ્ન થઈ ગયા
હા, નહીં એ તો ત્રણ ચાર મહિના પહેલા મેલેલું છે આપણે. હમ.
તો મને પાત્ર સારું ગોતી દેજો. એ ખોટા પાત્રમાં હું નહીં, મને ફોટો મોકલજો, હું જો હા પાડું તો જ હા પાડજો.
હા પાકું પાકું. હમ. હા કાંઈ વાંધો નહીં.
હા, બધી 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 સુવિધા મારા તરફથી. જાઓ,
પાકું હાલો, કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં.
ક્યારે ફોન કરશો?
હવે તો આપણે પેલા મેલીએ તો ખરા પછી, બરાબર ને?
ઓલી ડોહીનો ફોટો મેં કે ડોહી ન હાલે એ પાસે
પછી નહીં આપણે તો. હા હા, કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં.
મારી મારી એને પચાસ વર્ષની ઉંમર છે,
હા હા બરાબર.
બરોબર? પણ તમે મને મન
આપણે કેટલા વર્ષ કેટલા વર્ષ સુધીનું જોઈએ?
આપણે જે નીચે હોય આવે પિસ્તાલીસ ચાલીસ પિસ્તાલીસ
હા, રેડી લો, રેડી. હા, કાંઈ વાંધો નહીં.
તમે મને જોવો એટલે તમે એમ કહો કે ના હો કાનૂન આને તો ચાલીસ વર્ષ લાગે.
આ તમે ફોટો તો મોકલતા નથી, નહીં તો હું જોઈ લઉં, બરાબર ને?
એવું તમે નક્કી કરો, તમે તમારા બાપના બોલતી ફોટો મોકલી જાઓ.
ભલે, કાંઈ વાંધો નહીં. હાલો, કાંઈ વાંધો નહીં. ભલે ભલે ભલે.
મારા બાપ દેતા મોકલી દઈશ મારા ફોટા બધા જમીનના.
એ હા, કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં.
આપ કેવા પેલા
ભલે ભલે. અમારે કાંઈ જ્ઞાતિ જેવું હોય નહીં, અમારે તો બધાનું કામ કરવાનું હોય.
એમ નથી બાપુ, એમ કહું કે તમે કેવા છો એમ કહું.
હા, નહીં, કેવા જ્ઞાતિ અમારે કહેવાની જ ન હોય તો પછી શું છે, અમુક લોકોને એમ થાય કે આ જ્ઞાતિનું કામ કરતા હશે, આનું કામ કરતા હશે એમ, એટલા માટે.
તો તમે તમે ન કહ્યું દરબાર, હું દરબાર છું ન કહી દીધું મેં.
તમારે તો કેવું પડે, કામ તમારે તો લગ્ન કરવા છે એટલે, મારે તો થઈ ગયા છે.
બાપુ મારા લગ્ન તો થઈ જ ગયા ને.
અરે આપણે તો એક્સ્ટ્રા કરવાની વાત છે ને આ તો, બરાબર ને?
હા, એટલે મારે મારે જીવન સાથી મારે પર્સનલ હોય ને એમાં આપણને રસ છે, એને કાંઈ ઘટે નહીં તમ તારે.
હા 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 હા
અને હું તમને લખાણ કરી દઈશ તમ તારે આવીને.
પાકું પાકું પાકું.
કાલે કાંઈ ઘટે તો મને ફોન કરજો, જાઓ.
ભલે, કાંઈ વાંધો નહીં, ભલે ભલે ભલે.
જય માતાજી કહું કે જય દ્વારકાધીશ કહું?
જય માતાજી, જય માતાજી, જય માતાજી. ભલે ભલે.
મહાદેવ હો.
હા હા.
વિડીયો પૂરો જોયો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને બીજા વિડીયો મળતા રહે અને શેર કરો.